દિવસે ને દિવસે અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ એલ એન્ડ ટી સર્કલ પાસે એક એસટી બસે ત્રણ વાહનોને પોતાની અડફેટમાં લીધા હતા. ત્રણ વ્યક્તિઓને ઈજા થઈ છે, જેઓને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જાણવા મળ્યા મુજબ આ એસટી બસના ડ્રાઈવર પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ ન હતું.
શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ એલ એન્ડ ટી સર્કલ પાસે મંગળવારે રાત્રે દસ કલાકની આસપાસ વડોદરાથી પાદરા ઇન્ટરસિટી એસટી બસે વીઆઈપી રોડ તરફથી પૂરપાટ ઝડપે આવી એક સાથે ત્રણ ગાડીઓને અડફેટમાં લીધી હતી. આ અકસ્માતમાં એક બાળક, એક મહિલા તથા એક કાર ચાલકને ઈજા થતા તેઓને તાત્કાલિક એલ એન્ડ ટી સર્કલ નજીકના હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બસના ડ્રાઈવર પાસે લાયસન્સ પણ ન હતું અને ડ્રાઈવરે નશો પણ કર્યો હોવાનું લોકો જણાવ્યું છે. અકસ્માતને પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા, જ્યારે બીજી તરફ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. સમગ્ર બનાવને પગલે પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરતા હરણી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ડ્રાઈવર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બીજી તરફ ટ્રાફિક પોલીસે ભારે જહેમત બાદ ટ્રાફિકને ક્લિયર કરાવ્યું હતું. બસના ડ્રાઈવરે પૂછપરછ દરમિયાન બસની બ્રેક ઓછી લાગવાને કારણે અકસ્માત થયો હોવાનું જણાવ્યું હતું. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.